STV ન્યૂઝમાં આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું સુરભી હરરેછા. આજના મુખ્ય સમાચાર.
શ્રી કૈલાસ માનસ વિદ્યામંદિર ભેસ્તાનની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ડ્રગ્સના સેવનથી દૂર રહો એ બાબતે જાગૃતિ અભિયાન હાથ ધરાયું. શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા ભેસ્તાન ગાર્ડનથી રેલીને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. વિદ્યાર્થી મિત્રોએ ડ્રગ્સના સેવનથી દૂર રહો જેવા સૂત્રોચ્ચાર અને બેનરો સાથે વિશાળ રેલી શિસ્તબદ્ધ રીતે નીકળી હતી. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શ્રી ચાવડા સાહેબ, પ્રફુલ સર, લીના મેમ, પ્રેમિલા મેમ પણ જોડાયાને સહયોગ પ્રાપ્ત કર્યો હતો. આ રેલી દક્ષેશ્વર મંદિર પાસે સમાપન કરવામાં આવી હતી. રેલીના અંતે આચાર્યા ડોક્ટર ઇન્દિરા મેમ એ પાંડેસરા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ કિરણભાઈ, દિવ્યાબેન તેમજ શાળાના શિક્ષક મિત્રોનો અને વિદ્યાર્થી મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો.